હેલો એવરીવન, તો હું છું ડૉક્ટર મોનિકા આહિર અને તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ Kalp physiotherapy and fitnessમાં. તો આજે આપણે આ વિડીયોમાં વાત કરીશું સ્ટ્રેચિંગ વિશે. હવે ઘણાના મનમાં એવું આવશે કે સ્ટ્રેચિંગ એટલે શું, તો 2 મિનિટ સાઈડમાં મૂકી દો. હવે ઘણા લોકોને તમે કહેતા સાંભળ્યા હશે કે એમને પગમાં કળતર થાય છે, અથવા તો થોડી વાર ઊભે તો પગ ભરાઈ જાય છે, અથવા તો ખાલી પગમાં ખાલી ચડે છે, ઝણઝણાટી થાય છે તમને. તો હવે આ બધાનું કારણ હોઈ શકે કે તમારા મસલ ટાઈટ છે, તમારા સ્નાયુ ટાઈટ થઈ ગયા છે. તો હવે આ સ્નાયુને રિલીઝ કરવા માટે જે કસરત કરવામાં આવે છે એને સ્ટ્રેચિંગ કહેવાય છે. તો હવે આપણે જોઈએ કે આ બધા સ્ટ્રેચિંગ કયા ટાઈપના હોય છે અને તમે કઈ રીતે ઘરે જાતે સ્ટ્રેચિંગ લઈ શકો છો. તો હવે પહેલાં આપણે નીચે બેસી જવાનું છે, બરાબર? તમે કાંઈ પણ મેટ લઈને બેસી શકો અથવા તો ઘરે એમનેમ પણ બેસી શકો. હવે પહેલાં આપણે લેશું પાછળના ભાગનું સ્ટ્રેચિંગ, બરાબર? તો એમાં તમારે એક લેગ આવી રીતે વાળીને રાખી દેવાનો છે અને બીજો લેગ સ્ટ્રેટ રાખી દેવાનો છે. હવે તમારે પગનો અંગૂઠો ટચ કરવાની ટ્રાય કરવાની છે, બરાબર? અહીંથી તમારો પગ ઉપર ન થવો જોઈએ, પગ એકદમ સ્ટ્રેટ, તમારે ખાલી તમારું માથું નીચે કરવાનું છે, જેટલું થાય એટલું. તમને અહીંયા થાપાના નીચેના ભાગમાં સ્ટ્રેચ આવશે, એટલે કે તમને એકદમ ખેંચાય એવું લાગશે. જો તમને કમરની ગાદી ખસી જવાનો કોઈ પણ પ્રોબ્લેમ છે તો આ સ્ટ્રેચિંગ તમારે નથી લેવાનું, બરાબર? તમને કોઈ ઇશ્યુ નથી, ખાલી પગની જ તકલીફ છે ત્યારે આ સ્ટ્રેચિંગ લેવાનું છે. ફરીથી બતાવી દઉં. 15થી 20 સેકન્ડ તમારે હોલ્ડ રાખવાનું છે અને 3 રિપીટેશન, એકવાર આ પગમાં, પછી બીજી વાર બીજા પગમાં, એવી રીતે બંને પગમાં ત્રણ ત્રણ વાર. તો હવે વાત કરીએ આપણે બીજા સ્ટ્રેચિંગ વિશે. તો બીજા સ્ટ્રેચિંગમાં તમારે આવી રીતે બટરફ્લાય પોઝિશનમાં આવી જવાનું છે. સ્ટ્રેચિંગ તમારે કોઈ પણ ટ્રેક અથવા તો કમ્ફર્ટેબલ કપડાં પહેરીને જ કરવાનું છે, બરાબર? આવી રીતે બંને હાથેથી પગ પકડી લેવાના છે અને તમારાથી જેટલું આગળ ઝુકાય એટલું ઝૂકવાનું છે, આવી રીતે, બરાબર? 15થી 20 સેકન્ડ હોલ્ડ રાખવાનો છે અને 3થી 4 રિપીટેશન કરવાના છે. તમને અંદરના ભાગે ખેંચાશે આ સ્ટ્રેચિંગમાં. હવે વાત કરીએ આપણે ત્રીજા સ્ટ્રેચિંગ વિશે. તો ત્રીજા સ્ટ્રેચિંગમાં તમારે સૂઈ જવાનું છે.
હવે આ સ્ટ્રેચિંગમાં તમારે તમારા પગને તમારા ઓપોઝિટ શોલ્ડર બાજુ, એટલે કે તમારા બંને હાથથી તમારા બીજા ખંભા બાજુ ખેંચવાનું છે, એટલે તમને અહીંયા સાઈડના ભાગમાં સ્ટ્રેચિંગ આવશે આવી રીતે. અને પછી એવી રીતે બીજો પગ, બરાબર. હવે વાત કરીએ આપણે ચોથા સ્ટ્રેચિંગની. તો એ સ્ટ્રેચિંગમાં તમારે આ પગ ક્રોસમાં લઈ લેવાનો છે, ત્યાંથી નીચે ઝૂકી તમારી ગરદન ઓપોઝિટ સાઈડ, બરાબર? એટલે તમને અહીંયા થાપાના ભાગમાં ખેંચાશે. એવી રીતે બીજો પગ. હવે આ સ્ટ્રેચિંગમાં તમારે કોઈ પણ દુપટ્ટો અથવા તો સ્ટ્રેપ અથવા તો જે પણ લાંબુ હોય કે જે તમારા બંને હાથથી તમે છેડા પકડી શકો, બરાબર? એ હવે તમારે સ્ટ્રેચ કરવાનું છે. પંજો તમારે પોતાની બાજુ સ્ટ્રેચ કરવાનો છે, એટલે તમને નીચે પિંડીના ભાગમાં, એટલે કે કાફના ભાગમાં સ્ટ્રેચિંગ આવશે. હવે મોસ્ટ ઓફ લોકોને આગળના ભાગે કળતર થતી હોય છે, રાતે સૂવે ત્યારે આ બધું કળતર થાય છે. તો આ સ્નાયુને રિલેક્સ કરવા માટે તમારે પહેલાં કોઈ પણ ચેર અથવા તો કોઈ પણ દિવાલે સપોર્ટ લઈને ઊભી રહી જવાનું છે. પછી તમારા આ પગને વાળો. જો વાળવામાં તમને આગળ સ્ટ્રેચિંગ આવી જાય છે તો અહીંયા હોલ્ડ કરો, અને જો આટલામાં સ્ટ્રેચિંગ નથી આવતું તો તમારે આ પગ પાછળ ખેંચવાનો છે. ધ્યાન રાખવાનું છે કે તમે આગળ ઝૂકી ન જવા જોઈએ, તમારું પોસ્ચર એકદમ સ્ટ્રેટ હોવું જોઈએ જેવું મારી છે. અને પછી તમારે આ પગને પાછળ ખેંચવાનો છે, એટલે તમને આગળના ભાગમાં સ્ટ્રેચિંગ આવશે. આ પણ બંને પગમાં અલગ અલગ 20થી 25 સેકન્ડ હોલ્ડ અને બંને પગમાં ત્રણ ત્રણ વાર. તો આ હતો સ્ટ્રેચિંગનો વિડીયો. તમે આ સ્ટ્રેચિંગ કોઈ પણ વોર્મઅપમાં પણ લઈ શકો, એટલે કે તમે રનિંગની અથવા તો જમ્પિંગની એ બધી ફિઝિકલ એક્ટિવિટીની ગવર્મેન્ટ જોબ માટે પ્રેક્ટિસ કરો છો તો તમે આ બધું રનિંગ જમ્પિંગ કર્યા પહેલાં સ્ટ્રેચિંગ લઈ શકો. અથવા તો તમને પગની કોઈ પણ તકલીફ છે, પગમાં ખાલી ચડી જવી, પગ ટાઈટ થઈ જવા, પગ ભરાઈ જવા, કળતર થવી, તો આ બધા સ્ટ્રેચિંગ રેગ્યુલર કરવાથી તમને 15થી 20 દિવસમાં જ ફેર દેખાશે. જો તમને અમારો વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયો જેટલો બને એટલો આગળ શેર કરો.